સમજી શકે છે. અહીંયાથી તમારો દીકરો ભણવા માટે, કમાવા માટે સુરત કે મુંબઈ જાય તો તમારા હૃદય પર શું વીતે છે માતાઓ? તો આ તો જગત માતા છે, એમને પણ કેવું દુઃખ થયું હશે જ્યારે એમનો દીકરો જંગલની વાટે નીકળ્યો હશે. અમાવસની ઘોર રાત્રિ ઉપર જ્યારે ધરતી ઉપર કાંટાળી કેડી ઉપર સાધનાના પંથે પંથ માંડે ત્યારે માતાને કેટલી ચિંતા થાય. અને વિચાર કરો એ રાજુલ પર, નીલા તોરણ સુધી આવેલી જાન જ્યારે પાછી વળે ત્યારે પોતાના કુળની આબરૂનું શું? લોકો શું વાતો કરશે? હવે આખી જિંદગી એ રાજુલ કોના સહારે જીવશે? હવે કોની શરણ લેશે? જેના નામનો સજો હતો સોળે શણગાર, એ જ મૂકીને ચાલ્યા ગયા નિરાધાર. જેના નામનો પથરાયો હતો પ્રકાશ, એ જ કરી ગયા હવે જીવનમાં અંધકાર. આવા કેટલાય વિચારો મનમાં ચાલી રહ્યા છે. તે વેદના અને સંવેદનાને તો રાજુલ જ સમજી શકે, હું અને તમે નહીં. રાજુલના માતા પિતા ઉદાસ છે. રાજુલે તો નિર્ણય કરી જ લીધો છે કે હવે બીજા લગ્ન તો નહીં જ કરે. આ અચાનક આવી પડેલા વિરહના દુઃખથી રાજુલ કંઈ ખાતી નથી, કાંઈ પીતી નથી. અરે એને તો ઊંઘ પણ નથી આવતી. એને એક એક ભવ, એક એક દિવસ ભવ જેવા લાગે છે. કોણ જાણે વિધાતાએ હવે શું લખ્યું હશે? આ એકલી પડેલી રાજુલ કોના સહારે જીવશે? તો ચાલો આપણે નિહાળીએ. હવે જઈ ચડ્યા ગઢ ગિરનાર, સંયમ લેવા આવજો. હવે જઈ ચડ્યા ગઢ ગિરનાર, સંયમ લેવા આવજો. મુજને ઉપન્યું છે કેવળ જ્ઞાન કાગળ લખી મોકલ્યો.
અરે, ખરેખર હું તો મારા નેમને ઓળખી જ ના શકી. મારા નેમ તો ખરેખર 9 8 8 ભવની પ્રીતિને નવમા ભવે પણ અમર બનાવવા મને જ તારવા આવ્યા હતા. આ પશુઓને ઉગારવાનું તો એક માત્ર બહાનું જ હતું, પણ મારા નેમ તો મને જ તારવા આવ્યા હતા. આ માંડવેથી સોળે શણગાર સજી ચોરીના ચાર ફેરા ફરી ભલે અધૂરું રહ્યું, પણ ભલે નેમે મારા હાથ ઉપર હાથ ન મૂક્યો તો શું થયું, પણ હવે એ જ હાથે મારા મસ્તકે વાસક્ષેપ કરાવીશ. કન્યા જ્યારે હસ્તમેળાપ કરે છે ત્યારે એના અનંત સંસારની શરૂઆત થાય છે, પણ મારાને જ્યારે મારા મસ્તકે હાથ મૂકશે ત્યારે મારા અનંત સંસારની પૂર્ણાહુતિ થશે, પૂર્ણાહુતિ થશે. હે સ્વામી, તમે જેનો ત્યાગ કર્યો છે એ હવે મારે નથી પામવું, પણ તમે જે પામ્યા છો એ જ હવે તો મારે પામવું છે. એટલે જ હવે તમારી જોડે જ હસ્તમેળાપ કરીશ રજોહરણ રૂપે. હવે તમારી જોડે જ ફેરા ફરીશ, મંગળસૂત્ર ધારણ કરીશ રૂપે અને તમારા નામનું જ સિંદૂર ચડાવીશ તમારી આજ્ઞા રૂપે. ભલે હું જીવન વરને સમર્પણ ના કરી શકી, પણ જ્યારે મારું જીવન હું જીનવરને સમર્પણ કરીશ ત્યારે મારાને મને નહીં મૂકી શકે, મને નહીં છોડી શકે, મને નહીં છોડી શકે. હે નેમકુમાર, તમારી પાછળ આવું છું, નેમકુમાર, તમારી જોડે આવું છું.